તો વધતી ગરમી વચ્ચે રાહતના સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગે આ વખતે સારા ચોમાસાના સંકેત આપ્યા છે. જૂનમાં અલ નીનોની અસર ઓછી રહેવાના સંકેત છે. એપ્રિલના અંત સુધી ચોમાસાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવશે. અલ નીનોની અસર ઓછી થાય તો ચોમાસું સારું રહે છે. દક્ષિણ પશ્ચિમનો વરસાદ સારો રહેવાની શક્યતા છે. ખેતી માટે આ વરસાદ ઘણો મહત્વનો ગણાય છે. 2023માં અલ નીનોને કારણે સામાન્ય કરતાં ઓછો વરસાદ થયો હતો. જો કે આ વખતે સારો વરસાદ રહેશે તેવું હવામાન વિભાગનો વર્તારો છે. દક્ષિણ પશ્ચિમનો વરસાદ સારો રહેવાની શક્યતા છે અને આ વરસાદ ખેતી માટે એટલે કે ખેતી લાયક વરસાદ ગણવામાં આવે છે. તેવામાં પાક સારો થશે તેવી આશા સેવવામાં આવી રહી છે. સારો વરસાદ આ પાક માટે થશે તેવી આશા સેવવામાં આવી રહી છે.